નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ડુંગળી લાલ અને ડુંગળી સફેદ તમામ માર્કેટયાર્ડના બજાર ભાવની માહિતી મેળવશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ. મહુવા માર્કેટ યાર્ડ 101થી 310. સુરત માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ જોઈએ તો 120થી 340. ભાવનગર માર્કેટ યાર્ડ 151થી 350. પાલીતાણા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 240થી 315. તળાજા માર્કેટ યાર્ડ 210થી 290. તેમજ ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો નીચો બજાર ભાવ 71થી ઊંચો બજાર ભાવ 325. જસદણ માર્કેટ યાર્ડ 91થી 280. જેતપુર માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ 30થી ઊંચો બજાર ભાવ 230. તેમજ વિસાવદર માર્કેટ યાર્ડ 90થી 220. દાહોદ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 101થી 440. મોરબી માર્કેટ યાર્ડ 140થી 340. ધોરાજી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 160થી 221. અમરેલી માર્કેટ યાર્ડ 111થી 300. તેમજ વડોદરા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 160થી 441. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવશું. મહુવા માર્કેટ યાર્ડ 170થી ઊંચો બજાર ભાવ 268. તેમજ ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો 170થી 235. ગોંડલ માર્કેટ યાર્ડ 195થી ઊંચો બજાર ભાવ 220.